જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મહિન્દ્રા બસો પંદર મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. ઓજારના સેટ સાથે આખું ટ્રેક્ટર વેચવાનું છે. બે હજારની એકવીસના મોડલનું ટ્રેક્ટર છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી. તમે આ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર બે હજારની એકવીસના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રોલી ટ્રોલી દાંતી અને રાપ આ ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. ટ્રેક્ટર સાથે જ વેચવાના છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. સેટની કિંમત વિશે વાત કરી દઉં તો ત્રણ લાખ પંદર હજાર કિંમત અંદાજિત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ખીજદળ રાણાવાવ કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં પણ તમને મળી રહે છે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા બસો પંદર મિની ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ છે. કંપની કલરની અંદર તમને આખું ટ્રેક્ટર જોવા મળશે. કન્ડિશન સારી છે. ન્યૂ કન્ડિશનની અંદર તમને આ મહિન્દ્રા ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, ટ્રોલી પણ નવી, ઓજારો નવા જ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. સાચવેલું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા બસો પંદર મિની ટ્રેક્ટર વેચવાનું છે.